મહુવાના ભાણવડ જવાના રસ્તા પરથી ઝડપાયો ચારસો બાર પેટી ઇંગ્લિશ દારૂ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ભાણવડ જવાના રસ્તા પર ખોડિયાર માતાના મંદિરની બાજુમાં રોડ પર એક ટ્રક કન્ટેનર ભરેલ ઇંગ્લિશ દારૂ ઝડપાયો. ભાવનગર એલસીબી પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળતા બાતમીવાળી જગ્યા પર પહોંચતા એક ટ્રક કન્ટેનર ભરેલ ઇંગ્લિશ દારૂ મળી આવ્યો, તેમાં કુલ અલગ અલગ ચારસો બાર પેટી ઇંગ્લિશ દારૂ ઝડપાયો, જેમાં બિયર, નિફ્ટી, રમ અને જીનની નાની મોટી બોટલો પકડાયેલ, સાથોસાથ ત્રણ વાહનો પણ ઝડપાયા. બ્યુરો રિપોર્ટ, ભારત વિચાર સંવાદ ન્યૂઝ, મહુવા.
તરુણભાઈ, આ દાંડો અહીંયા મૂકી તમે બે આ બાજુ ને બે આ બાજુ કરી તો વ્યવસ્થિત ફોટો આવે. દાંડો અહીંયા આ બોક્સ ઉપર લઈ લો, બે આ બાજુ ને બે મસ્ત દાંડે આવી જશે.
ઇન્જેક્શન, હા, એટલે નળીઓ પેલી મોઢામાં નાકમાં નાખેલી હોય તો તો વાત થઈ.
આવી જાય ને.
ઉતારી નાખીએ.